તો જો ભાવેશને મેં ખાવા પણ ન દીધું ને પેલા રામફળ પાડવા હું કીધું તો એ મને રામફળ પાડી દે.
અરે ડીટલી આખી આખી નીકળી જાય ને એમ દાદી ને દીકરો બે બેસી જ થારીને સાકો લઈ સાકો લઈને જો મસ્ત મજા નીકળી.
હાલે ગુલ્ફી ખાવી હોય તો
નકુભાઈ અમારા દેખી જાય ને પછી
ઈંડોળા. આજે તો બે ત્રણ ગોઈતા આમાં છે ને, હમણાં બસલામાં પાણી નથી પૂગતું ને તો બસલામાં પાણી
બેનનો ફોન છે ને, એની બેન અરે વાત કરતે કરતે આખી સિંગ ખાઈ લીધી. મેં તને આપવાનું કીધું હતું, ખબર તને?
એને
હેલો, કેમ છો? મજા? જય દ્વારકાધીશ, જય માં મોગલ. સવાર થઈ ગયો જો. હવે આજે તો હજી સૂર્ય ભગવાન દર્શન નથી દીધા, બે ત્રણ દિવસથી એવો ઠાર ને એવો ઠંડી પડે કે હમણાં નેક્સ્ટ ભાઈ સાના માના ટોપી ન પહેરતા, હમણાં ટોપી ને મોજા ને બધી પહેરી લઈને જો મારા મમ્મી એને છે ને દૂધ પીવડાવે. બાકી અહીંયા ગરમા ગરમ ચા બને, આપણે એને બિસ્કિટ લઈએ નાસ્તો કરવા માટે, અને મસ્ત મજાની જો ચા બને છે. જો ફેમિલી, તમે લોકો તો કહેજો તમારે ઠંડી કેવી પડી છે ને તમે મારા ક્યાંથી વિડીયો જો ત્યાં તમારે કેવી ઠંડી પડે કે નહીં, મને પણ ખબર પડે કે અત્યારે ઠંડીનો માહોલ કેવો છે. બાકી જો સૂર્ય ભગવાન હવે મસ્ત મજાના ઉપર ચડવા માંડ્યા છે અને દર્શન દેવા માંડ્યા છે, પણ હજી ઝાકળ તો છે જ. રોપ ભરવાના છે ને તો નક્ષ જોશના ભરત ભરે તો અમારા નક્ષભાઈ જો એના કાકાને દઈ કરી લેવી કે આ લઈ લઈને ભરો એ કે જો એનાથી માં ઉપર ગમે ઉપર દઈ દે એવડું ટાયું છે ને તો એ જ.
હાલે હા
તો ફેમિલી સવારના દસ વાગી ગયા ને આપણે જો આ સરીગવાની સિંગુન ગોલા લઈ આવ્યા હતા. અહીંયા અમે એક દેદા જ્યાં રોપ બનાવવા જાય ને ત્યાં તો આજે જો અત્યારે જોશના ગરમા ગરમ રોટલાય બનાવે અને શાક બની ગયું કે જોશના?
હમ પાકું ચણાની દાળ.
આજ કેવાનું બનાવ્યું? બાપરે, ચણાની દાળ કાં કઠોળ. તો હવે આ હિંગુનું શાક આજ સાંજે બનાવશો કે?
હા, સિંગનું શાક ને ટીંડોળાનો સંભાળો.
તો આજે હવે આપણે લઈ આવ્યા તો મસ્ત મજાનું શીંગોનું ભરેલું શીંગોનું શાક ખાવાનું છે ને. બાકી જો અહીંયા મસ્ત મજાના ગરમા ગરમા રોટલા બને ત્યાં હું થોડું, અને ભાઈ તમે લોકો કમેન્ટ કરીને કહેજો કે આને ટીંડોળા કહેવાય કે ગોલા કહેવાય.
શું કહેવાય એને? ટીંડોળા કહેવાય,
હું તો ગોલા કહું ને જોશના એમ કહે કે ટીંડોળા કહેવાય.
ટીંડોળા કહેવાય.
ખેતરનું કામ કરીને આવ્યા ત્યાં મમ્મી અને જોશનાએ લઈ લીધી નળીઓમાં ડ્રીપની નળી હોય ને તો આ બધી મારા મમ્મી હમણાં સાફ સફાઈ કરી અહીંથી, તો મસ્ત મજાની હવે હકેલે. અને હવે તો ભૂખ પણ એવી જ લઈ ગઈ અમને. એમ મેળ આવે જોશના હકેલવાનો. હું આમ વ્યવસ્થિત હેઠે મૂકીને કરો તો ફીંડલા વારે ને.
જો કેમ આવે બાકી? હા હા,
તો જો ભાઈ આ મસ્ત મજાના, પહેલાં તો આને શું કહેવાય તમે લોકો કમેન્ટ કરીને કહેજો, રામફળ કહેવાય કે સીતાફળ કહેવાય? જો શું કહેવાય?
રામફળ.
જોશનાને એવું કહેવાનું છે રામફળ, હું કહું સીતાફળ. તો મસ્ત મજાનું પાકું દેખાઈ ગયું ને તો જોશના જો એક અહીંયા છે એક વાં છે, તો જોશના મને આંબી દો. તો આપણે આ પહેલાં જોઈએ પાકું છે કે નહીં.
તો જો ભાવેશને મેં ખાવા પણ ન દીધું ને પેલા રામફળ પાડવા હું કીધું તો એ મને રામફળ પાડી દે.
તમારું રામફળ તૂટી ગયું, પાકેલ છે કે?
ફાઇનલી પાકી ગયો. બહુ જેમ અડીએ કે ખબર પડી જાય પાકી ગયું.
હા, હાલો તો
મીઠું છે કે નહીં ખાઈને જોઈએ આપણે.
મીઠા જ હોય.
અમે પાડી તો લીધું ને મસ્ત મજાનું જો જોશના અત્યારે ઓલામાંથી કરે ડીટલી આખી આખી નીકળી જાય ને એમ દાદી ને દીકરો બે બેસી જાય થાળીને સાકો લઈ સાકો લઈને જો મસ્ત મજા નીકળી.
હાલે ગુલ્ફી ખાવી હોય તો
નકુભાઈ અમારા દેખી જાય ને પછી રે નહીં. તો હમણાં જો આમાં મસ્ત મજાનું હમણાં મીઠું મીઠું છે આમ.
એ નહીં ખાવ, એ નથી ખાવ.
આ બાકી તો રહેવાનો દે તો પક્ષી રે ન ખાધું કા, બાકી પક્ષી ખાઈ જ જાય મીઠું. આપણે તો સાંચું મારીને ગદનાને ખબર પડી જ જાય કે પાકું હોય.
હમ
તો જો ભાઈ કેટલું મસ્ત મજાનું અંદરથી આમ નીકળશે હમણાં.
ઉભા રહો.
અને આ આની મીઠાશ ને આની ખાવાની મજા કંઈક અલગ જ હોય છે. મને કેટલા બધા હજી બે ત્રણ છે. મમ્મી હમણાં કહેતી હતી ઓલી બાજુ મેં પાકી ગયું કા, તમે કહેતા હતા એ હવે કાલ પ્રમથી પાડી લેવું. ચાલો બપોરા કરવા આવે ચણાની દાળ, છાશ અને આ મરચાં. કંઈક આ કયા મરચાં છે જોશ ને, શું કહેવાય એને, તાંજરાવાળા મરચાં.
બરાબર.
ભાઈ આપણે તો ખાતા નથી, બાકી ડુંગળી મસ્ત મજાની. અને અમારા નક્ષભાઈ જમવા બેઠા ને સામે બધા હું મમ્મી જોશના બપોરા કરી લઈએ. તો એ ફેમિલી મસ્ત મજાનો જમી બપોરા કરીને ભાઈ અત્યારે ભરો તડકો થઈ ગયો છે. જો સૂર્ય ભગવાન કેવા માથે ચડી ગયા છે. અને અમે હું જોશના છે ને મમ્મી ને પપ્પા તો કચ્છ ગયા છે ને મમ્મી ગામમાં ગયા. તો જો આ ડુંગળી વાવી હતી ને તો પાવાનો તો બસ, તો ચારો ભરાવા આવ્યો, હવે એટલો જ રહ્યો, હવે ભરાઈ જાય કા બંધ કરી દઈએ.
હા, બંધ કર દે.
કેમ કે આ હમણાં રોપ લઈ આવ્યા હતા ને મામાને ત્યાંથી ને ગામમાંથી, તો ડુંગળીનો ચારો મોટો બધી કર્યો હતો. તો આને હું સાટ ઉતારવી પડે કે શું જોશ ને,
હા,
ટૂંકમાં પાઈ તો દીધો લીલો તો, પણ પાછી ભાઈ પપ્પાએ ફોન કરીને કીધું હતું કે જરાક પાઈ દેજો. તો હવે મોટર બંધ કરી દે ને હવે થોડીક વાર આરામ કરી લે, સુઈ જાય. અમારે નક્ષભાઈ પણ નીંદરમાં આવ્યા કા.
તો થાકી ગયા.
હવે ભાઈ થોડીક વાર આરામ કરી લઈએ પછી. ફેમિલી ચાર વાગી ગયા છે એક્ઝેક્ટ. જો મસ્ત મજાના અત્યારે ચાર જેવું થઈ ગયું છે. અને મારા મમ્મી નક્ષને બાજુમાં લઈને ગયા છે ને જોશને હમણાં જો હું તો જોતો હતો એકલી એકલી કેટલી સિંગ રહી હવે તારી હાથમાં. હમણાં ઘરમાંથી કેટલી આખો ખોબો ભરીને લઈ આવી હતી, આખી સિંગ ખાઈ લીધી. એને કેનો તાર બેનનો ફોન છે ને, એની બેન હારે વાત કરતે કરતે આખી સિંગ ખાઈ લીધી. મેં તને આપવાનું કીધું હતું ખબર તને?
એને એને એમ કીધું કે તમારે ખારસિંગ કરવી તો એમ માંડવી રેખી લઈને જ જાવી તમારે.
અચ્છા એવું એમ.
તો
પહેલાં તો મેં એને એમ કીધું હતું કે તું ખારી સિંગ થોડીક મને આપજે, પણ એને બેન હારે ફોનમાં વાત કરતા કરતા આખી ખાઈ ગઈ. એક જરા પર રાખીને દવા પાછી લઈ આવો જાઓ.
ના હું
ફોનમાં વાત કરતે કરતે એનું ધ્યાન પણ કેમ કે એના બે એના બેનના કે ઘરના કે બાપાના કે મમ્મીના ફોન આવે ને એટલે જોશના બધું ભૂલી જાય કે આપણે કંઈક કીધું હોય કે શું કીધું હોય ના હોય, બરાબર. એટલે આવું છે કાં મેં તમને હમણાં આવી તે મેં તને નહોતું કીધું કે જોશના સિંગ આપ, પણ તને ફોનમાં જ ધ્યાન હતું તારું, બેઠે બેઠે ખાઈ ગઈ.
કઈ કીધું તો મારી બેનનો ફોન આવે તો હું ફોનમાં જ ધ્યાન દઉં. તમને કેમ તમારી બેનનો ફોન આવે તો તમે ફોનમાં ધ્યાન દો?
ભાઈ જોશનાનું આવું છે, આવું હોય તમે કમેન્ટ કરીને કહેજો, આપણે કહીએ તો ભૂલી જાય. તો ફેમિલી અમે અત્યારે પહોંચી ગયા છે અમારા ખેતરમાં અને જોશનાને હાનનું સંભારો કરવો ને તો મને કે ભાવેશ મરચાં લઈ આવીએ. તો અમારી કેરુની વચ્ચે જોઈએ કાંઈ મરચી છે, પણ આ તો મરવા પડી જોશના તમારી મરચી તો.
પાણી પૂગતું નથી ને હમણાં જો મરચાં મોટાય નાખ્યા છે.
હા આમાં છે ને પાણી પૂગે નહીં ને એ માટે થઈને, પણ જો આમાં અટાણે એક આ મરચાં એવડા એવડા છે. તો ભાઈ હવે આમાં તો મને તો નથી લાગતું કે મર કેટલા જોશના મરચાં મર્યા.
હજી તો બે ત્રણ ગોઈતા આમાં છે ને, હમણાં બસલામાં પાણી નથી પૂગતું ને, તો મરસામાં પાણી તો પૂગવું જોઈએ.
પણ આ તીખા બહુ હોય છે હો. જો અહીંયા બે છે, જો બે ત્રણ છે. એટલે ક્યાં ના હે મરચાં?
આ મરસી ક્યાંની છે? ધણેશથી લઈ આવી ત્યાં.
હા, એટલે ધણજ એટલે ટૂંકમાં તમારા બાપાનું ઘર એમ.
હમ
તો ભાઈ અમારા સસરાના ઘરેથી, એટલે ટૂંકમાં જોશના અહીંયા બાપાના ઘરેથી લઈ આવી હતી.
અને શું કહેવાય કે તમારી હાહુએ મને રોપ દીધો હતો.
હા, પણ હાડા આગળના એમ જોતા બતાવો તો, આ જોવું તો ખરી બાપા, લવિંગિયા છે.
એને એમ કીધું હતું કે આ ભાવેશને ખાવા થા આમાં મરચાં થા.
હા, એમાં એવું છે કેમ કે ભાઈ બધાને ખબર છે કે મને તીખું ખાવાનો બહુ શોખ છે ટૂંકમાં, એટલે આ જોશના એ વાવી હતા. અને છે ને હવે અમારા બસલામાં આમાં કપાઈ ગયા ને એ માટે પાણી ના હોય ને, તો એ માટે થઈને આમાં પાણી જોશના કેમ ના પૂગે ને એ માટે થઈને. પણ હવે એટલા મળી ગયા તો હાલ છે કે આજનું કંઈક સંભારા જેવું થઈ ગયા હે. તો જો જોશના અટાણે આ ટીંડોળા કહેવાય કે શું કે જોશના ને આપણે ઘોલા.
ઈંડોળા.
તો જો ભાઈ આ બરાબરથી તો કેવા આમ કરતો પાછળ ફેરે તો જો આવા મસ્ત ને લીલા સમ છે, પણ અંદરથી જો આ પાકી ગલ નીકળે બોલો તો તો આપણે એમ થાય કે હજી કાચા હોય, બાકી પાક્યા હોય તો એકદમ લાલ ના થઈ જાય કા જોશના? પણ ભાઈ આ ગોલા ભાઈ એવા કંઈક અલગ પ્રકારના છે ને કે તમને આમ લીલા સમ જેવા લાગે ને, પણ જો જોશના અત્યાર સુધી મોર્યા ને તો આવા અંદરથી લાલ છટકી જેવા નીકળે.
લાલ.
એ કેમ જોશના આવા કેમ ડાયરેક્ટ લીલા હોય ને?
એ તો હવે ધાનાભાઈને પૂછવું જો.
તો ભાઈ હવે અમે જેને મેરેથી શું કહેવાય કે આ ગોલા લઈ આવ્યા ને એને ખબર, જોશનાનું એવું કહેવાનું છે. પણ
એટલે એ લોકો છે ને બહુ મોટા થવા દે,
હા, એટલે ટૂંકમાં પણ આપણે આમ ખબર ના પડે કે
નકર તો આમાં ક્યાં એવડું એવડું હોય ને એવડું.
હમ જો એવું નાના નાના હોય ને તો જોશના કે મસ્ત. બાકી જો જોશનાની મસ્ત મજાની સિંગુ અહીંયા બાફવા મૂકી દીધું છે ને મેં તમને સવારે આપણે જોયું હતું ને તમને, મેં જોશનાની સિંગુ લઈ આવીને દીધું હતું ને મેં કીધું હતું કે આજે સરીને સિંગુનું શાક કરજે, એટલે માટે જો જોશનાએ આજે સાંજે સિંગુનું શાક મારા માટે કરી નાખ્યું છે. સારું કે એટલું મારું માન રાખ્યું જોશનાએ.
હું માન રાખો, તમે રાખો.
હા ભાઈ, હવે તો તમને બધાને ખ્યાલ જ છે કે રાખે. તો હાલો હવે તો ફેમિલી હવે જોશના જો અહીંયા મસ્ત મજાના અમારે ધાણા અને ભાજીને એવું બધું હતું, તો જોશના જો અત્યારે થોડીક ધાણા લેવા આવી હતી. અને ફાઇનલ હવે બસ શાક તો બની ગયું ને?
હમ
શાક તો બની ગયું છે અને હવે બસ ખાલી રોટલા બનાવવાની વાર છે ને.
હમ
તો હવે તમને શાક પહેલાં શીંગુનું કેવું બનાવ્યું ને એ હું તમને આગળ વિડીયોમાં બતાવું કેવું બન્યું. કેમ કે જોશના અમારે શીંગુનું શાક વાલે કરે છે ને લોટ હેકીને કરે છે. તમે લોકો કેમ કરતા ખબર નહીં, પણ જોશના જ્યારે અમારે બનાવે તો
એટલે શાક હજી બન્યું નથી. શાક તો રોટલા બની છે પછી.
હા, એટલે ટૂંકમાં લોટ તો શેકી નાખ્યો ને, લોટ શેકી નાખ્યો.
હમ
કેમ કે શીંગુનું શાક જોશના જ્યારે રોટલા બને પછી બનાવે, એનું કારણ કે ઠરી જાય પછી શું થાય એ ભાઈ ઠરી જાય ને પછી ખાવાની મજા ના આવે, એટલે ગરમા ગરમ હોય ને તો ખાવાની મજા આવે.
ના મજા.
તો હમણાં તમને ખાલી લોટ કેવું શેકું ને કેવી રીતના છે એ તમને બતાવું. તો અહીંયા બાફી ગયેલ જો શીંગું બાફી બફાઈ ગયું છે અને અહીંયા હમણાં જો જોશનાજી ધાણા લઈ આવી અને જો આ બાકી છે ને આવી રીતના જોશના લોટ શેકીને રાખ્યો છે. હવે જોશના આની પછી હવે કંઈ કરી નાખી
હવે જો રોટલા બનાવવા જાઉં, મારા ખીચડી ને સંભારો લોટનું બધું થઈ ગયું. હવે રોટલા બનાવી આવું ને પછી શાક બનાવું.
તો જોસનાએ હવે રોટલા બનાવવાનું એનું બધી જો મિલ્કમ ને ઘી ને એવું બધી બધું લઈ લીધું છે.
હાલો દ્વારિકા જાઉં, દ્વારિકા.
દ્વારકા જોસના કે દ્વારકા જાઉં. દ્વારકા હમણાં થોડોક સમય પહેલાં અમે નક્ષને લઈને ગયા હતા ને પાછા હવે હમણાં થોડાક સમય પછી જાઉં. તો હવે એ રોટલા બનાવે છે ફેમિલી. અને હવે સાંજનો સમય થોડોક ખાવા આવ્યો છું, તો મારે ભગવાનને અગરબત્તી કરવાની છે.
ટૂંક સમયમાં મારે દ્વારકા જવાનું છે.
અને તો જાઉં દ્વારકા એટલે તમને ખબર પડી જાય. પણ હવે તમને આ બ્લોગ કેવો લાગ્યો લાઈક શેર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બ્લોગ સારો લાગ્યો હોય તો એક મસ્ત મજાની કમેન્ટ પર કરી દેજો. ચેનલમાં હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. એક નવા બ્લોગ સાથે મળીશું. જય મા મોગલ, જય દ્વારકાધીશ.